Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના બીજા અઠવાડિયાનો શનિવાર. સંત લુકકૃત શુભ સંદેશના 15મા અધ્યાયના વચનો 1થી 3 અને 11થી 32માં પ્રભુ ઈસુ ઉડાવ દીકરાને નામે પ્રચલિત થયેલી દ્રષ્ટાંત કથા કહે છે. સાંભળીએ.
હવે બધા જકાતદારો અને બીજા પાપીઓ ઈસુને સાંભળવા માટે એમની પાસે આવતા હતા. આથી ફરોશીઓ અને શાસ્ત્રીઓ બંને બડબડાટ કરતા હતા.
આ માણસ પાપીઓને આવકાર આપે છે અને તેમની સાથે ખાય છે.
ત્યારે ઈસુએ તેમને આ દૃષ્ટાંત કહ્યું.
એક માણસને બે દીકરા હતા. તેમાંના નાનાએ બાપને કહ્યું, મારે ભાગે જે મિલકત આવતી હોય તે મને આપી દો. એટલે તેણે પોતાની મિલકત તેમને વહેંચી આપી. થોડા દિવસ પછી નાનો દીકરો પોતાની બધી મિલકત વેચી સાટી પૈસા લઈ દૂર દેશાવર ચાલ્યો ગયો અને ત્યાં અમન ચમનમાં તેણે બધી મિલકત ઉડાવી મૂકી. તે બધું ખર્ચી પરવાર્યો હતો ત્યારે તે દેશમાં કાળો દુકાળ પડ્યો અને તેને આપદા પડવા લાગી. એટલે તે દેશના એક જણને ત્યાં તે નોકરીએ રહ્યો. તેણે તેને પોતાના ખેતરમાં ભૂંડો ચારવા મોકલ્યો. ભૂંડો જે શીંગો ખાતા હતા તેના વડે પેટ ભરવાનું તેને મન થતું, પણ કોઈ તેને આપતું નહીં. આખરે તેની આંખ ઉઘડી. તેણે વિચાર્યું, મારા બાપને ઘેર કેટલા બધા નોકરોને ખાતાં વધે એટલું બધું ખાવાનું મળે છે અને અહીં હું ભૂખે મરું છું. લાવને હું પણ મારા બાપુ પાસે જઈને કહું કે બાપુ, મેં તમારો અને ઈશ્વરનો અપરાધ કર્યો છે. હું તમારો દીકરો કહેવડાવવાને પણ લાયક રહ્યો નથી. મને તમારા નોકર જેવો જ ગણજો. આમ કરી તે બાપની પાસે જવા નીકળ્યો. પણ હજી તે દૂર હતો ત્યાં જ તેને જોઈને બાપનું હૈયું ભરાઈ આવ્યું. દોડતાં જઈને ગળે વળગી પડી તેણે વહાલથી તેને ચુંબન કર્યું. પણ દીકરાએ કહ્યું, બાપુ, મેં ઈશ્વરનો અને તમારો અપરાધ કર્યો છે. હું તમારો દીકરો કહેવડાવવાને પણ લાયક રહ્યો નથી.
પણ બાપે પોતાના નોકરને કહ્યું, જલ્દી કરો, સારામાં સારો જબ્બો કાઢી લાવી એને પહેરાવો, એને હાથે વીંટી અને પગે પગરખાં પહેરાવો અને આપણો તાજો માજો વાછડો લાવીને વધેરો. આપણે જાફત ઉડાવીએ અને આનંદ કરીએ, કારણ મારો આ દીકરો મરી ગયો હતો, તે પાછો સજીવન થયો છે. એ ખોવાઈ ગયો હતો, તે પાછો જડ્યો છે. અને તે લોકો આનંદ કરવા લાગ્યા. પણ તેનો મોટો દીકરો ખેતરમાં હતો. પાછા વળતાં ઘરની નજીક આવતાં નાચગાનના સ્વરો તેને કાને પડ્યા. એટલે તેણે એક નોકરને પોતાની પાસે બોલાવી પૂછ્યું કે આ બધું શું છે? નોકરે કહ્યું, તમારો ભાઈ પાછો આવ્યો છે અને તમારા બાપુએ આપણો તાજો માજો વાછડો વધેર્યો છે, કારણ એમનો દીકરો સાજો સમો પાછો આવી મળ્યો છે. પણ તે ચીડાઈ ગયો અને અંદર જવાની તેણે ના પાડી. તેના બાપે બહાર આવીને તેને સમજાવવા માંડ્યો, પણ તેણે બાપને સામો જવાબ આપ્યો, જુઓ, આટ આટલા વરસ હું તમારું વૈતરું કરતો આવ્યો છું. મેં કદી તમારી આજ્ઞા ઉથાપી નથી અને છતાં તમે કદી મારા મિત્રો સાથે જાફત ઉડાવવા માટે મને એક લવારું સુદ્ધા આપ્યું નથી. પણ જ્યારે તમારો આ દીકરો તમારી બધી મિલકત વેશ્યાઓમાં ઉડાવી દઈને પાછો આવે છે, ત્યારે તમે એને માટે તાજો માજો વાછડો વધેરો છો. બાપે તેને કહ્યું, તું તો સદા મારી સાથે જ છે અને મારું જે કંઈ છે તે બધું તારું જ છે. પણ આ તારો ભાઈ મરી ગયો હતો, તે ફરી સજીવન થયો છે. ખોવાઈ ગયો હતો, તે ફરી જડ્યો છે. એટલે આ આનંદોત્સવ કરવો જ જોઈએ.
Sneh Na Spandan Spandan.
ઈસુ ઉડાવ દીકરાને નામે પ્રચલિત થયેલી એક દ્રષ્ટાંત કથા કહે છે. ઈસુના શ્રોતાઓ છે ફરોશીઓ અને શાસ્ત્રીઓ. આ બંને વર્ગને ઈસુ સામે વાંધો છે કે ઈસુ પાપીઓને આવકાર આપે છે. ઈસુ આ દ્રષ્ટાંત કથા દ્વારા કારણ જણાવે છે કે કેમ પોતે પાપીઓને આવકાર આપે છે, અને કારણ છે પ્રભુ પિતાનું હૃદય. ઈસુ આ દ્રષ્ટાંત કથા દ્વારા આપણને પ્રભુ પિતા એટલે કે ઈસુના પોતાના હૃદયના દર્શન કરાવે છે. નાનો દીકરો ભાગ માગવાની ભૂલ કરે છે. જ્યારે જવાબદારીથી મન પરિપક્વ ના બન્યું હોય ત્યારે વગર મહેનતે મોટી રકમ મળી જાય તો એ મિલકત વેડફાઈ જ જાય. વગર મહેનતનું જે કંઈ મળે તેની કિંમત ન હોય. પાણીની જેમ એ મિલકત વહી જાય, કારણ પાણી મફતમાં મળે છે ને. છતાં પ્રભુ પિતાનું હૃદય તો જુઓ, આપણને મોકળે હાથે આપે છે.
મોટો દીકરો પણ પિતાના આયોજનમાં સહભાગી થવાનો ઇનકાર કરે છે. પિતા મોટા દીકરાને પણ સમજાવવામાં કશું બાકી રાખતા નથી. આ છે ઈસુનું હૈયું. આપણે તો ગણતરી કરીને ઈસુ સાથે સંબંધ બાંધીએ છીએ. ઈસુ તો મુશળધાર વરસે છે. નાના દીકરાને આપદા પડી ત્યારે પપ્પા યાદ આવ્યા. પપ્પાનો પ્રેમ યાદ નથી આવતો. પપ્પાને ઘેર અન્ન જળની રેલમછેલ છે એ યાદ આવે છે, પપ્પાનો અમાપ પ્રેમ નહીં. જ્યારે નાનો દીકરો પાછો ફરે છે ત્યારે પપ્પાના હાવભાવ તો જુઓ. પપ્પાનું હૈયું ભરાઈ આવે છે, દોડતા આવકારવા જાય છે, ગળે વળગી પડે છે, ચુંબન કરે છે. દીકરાનું કહેવું સાંભળવાને બદલે પોતાનો કાર્યક્રમ જાહેર કરી દે છે. આ છે આપણા ઈસુ. આપણે તો ઈસુ સાથે સ્વાર્થનો સંબંધ રાખીએ છીએ. આપણું ભલું થાય એટલે સંબંધ રાખીએ છીએ. ઈસુ તો આપણે જે છીએ તે જ સ્વીકારીને આપણી સાથે સંબંધ રાખે છે. મોટા દીકરાને પપ્પા સમજાવે છે ત્યારે મોટો દીકરો પણ પપ્પા સાથે મેં શું કર્યું અને તમે શું ન કર્યું એ જ હિસાબ માંડે છે. ઈસુ તો હિસાબ રાખતા જ નથી. પ્રેમમાં હિસાબ ન હોય.
હે ભગવાન મને ઉગારો, હે ભગવાન મને ઉગારો, ગળા બુડ હું ડૂબતો જલનો વધતો જાય ધસારો. હે ભગવાન મને ઉગારો. પંક મહી હું ગરક થયો છું, પગ ધરવાની જગાના કોઈ ક્યાંય. ઘુમરી લેતા ઊંડા જળમાં ગયો ફસાઈ, વહેણ ખેંચતા જાય. થાક્યો હું તો સાદ કરી કરી, અબ તો મારો કંઠ ગયો તરડાઈ. પ્રભુ તમારી વાટ નિહાળી, નૈણ મહી ઝાંખપ મુજને છાઈ. પ્રભુ હે ભુવન ભુવનના સ્વામી, તમ ઉપર જે ધરી રહ્યા છે આશા, મુજના બુરા હાલ નિહાળી, તે સહુ જનને ઘેરે નહીં હતાશા.
હું તો તમને કરું વિનંતી, હવે તો ઈશ્વર મુજ પર દયા કરો ને. અપાર કેવી તમારી પ્રીતિ, હવે પ્રભુજી મારું જરા સુનો ને. હે ભગવાન, મને ઉગારો.